નમસ્કાર દોસ્તો, ખેતી પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
ગુજરાતમાં થોડા વિરામ બાદ રાજ્યના દક્ષિણ, મધ્ય અને ઉત્તરના ભાગોમાં મેઘરાજા વરસી રહ્યા છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં હજી ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના દક્ષિણ અને મધ્ય ભાગના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. સપ્ટેમ્બર મહિનામાં પણ ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે, તો હવામાન વિભાગ દ્વારા પણ આગામી દિવસોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં ઓફશોર ટ્રફ, સાયક્લોનિક સર્ક્યુલેશન સહિત ત્રણ સિસ્ટમ સક્રિય થતા આગામી સાત દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વચ્ચે આજે સુરતના ઉમરપાડામાં ભારે વરસાદ પડ્યો છે. ઉમરપાડામાં છ કલાકમાં દસ ઇંચ વરસાદ પડ્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે સત્તરથી અઢાર સપ્ટેમ્બરે પણ વધુ એક સિસ્ટમ બનશે. રાજ્યમાં બાવીસમી લઈને છવ્વીસ સપ્ટેમ્બર સુધી પણ ભારે વરસાદની શક્યતા છે. ગુજરાતમાં આ વખતનું ચોમાસું કાનિક અલગ છે તેવું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ સિઝનની શરૂઆતમાં જ કહી દીધું હતું. ગુજરાતમાં ઓગસ્ટ મહિનાના અંતમાં અને સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં ભારે વરસાદ ખાબક્યો હતો, જેના કારણે અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરીથી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમના જણાવ્યા પ્રમાણે તો કેટલાક ભાગોમાં ચોવીસ ઇંચ જેટલો વરસાદ પણ ખાબકવાની આગાહી કરી છે. બારમી ચૌદ સપ્ટેમ્બર આ ત્રણ દિવસ દરમિયાન અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં અમુક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે.